જે વિદ્યાર્થી મિત્રોને મેઘાણી ભણવામાં આવતા હોય એમણે તે દિવસે મેં બતાવેલું વેવિશાળની વાત કરતી વખતે જયંત કોઠારીનું સંપાદન મેઘાણી વિવેચન સંદોહના બે ભાગ, એ તો જોવાના જ. એ ઉપરાંત થોડાક સારા વિવેચકોએ જે કામ કર્યું છે મેઘાણી વિશે, દાખલા તરીકે ભરત મહેતાની મેઘાણી સાહિત્યની ભૂમિકા, એમાંથી આજે હું તમને થોડીક વાત કરવાની છું. પણ હું એવી ભલામણ કરું કે મેઘાણીના જુદા જુદા પાસા, ધારો કે વિવેચક, ધારો કે લોક સાહિત્યના સંશોધક સંપાદક, ધારો કે માણસાઈના દીવાના લેખક મેઘાણી, આના વિશે વાત કરવા માટે તમારે આ પુસ્તક વાંચવું જોઈએ, વસાવવું જોઈએ. કારણ કે ખાલી જ્યારે વિવેચન સંદોહ થયું હશે ત્યારે ભરતભાઈ કે હું કે કોઈ લખતા બી નહોતા, અથવા તો એ ઘણું વહેલું થયેલું છે. નવું નવું વાંચતા રહેવું. એટલે આજે થોડીક વાત હું ભરત મહેતાના આ પુસ્તકમાંથી કરીશ. મેઘાણીની નવલકથાઓનો એક સામાજિક નવલકથા તરીકેનો અભ્યાસ, એવું પણ એક પુસ્તક છે. અત્યારે ભલે મને એના લેખકનું નામ નથી યાદ આવતું, પણ છે. એટલે માત્ર એકાદ સંદર્ભ પુસ્તક પર આધાર રાખીને બધા કામ ન થાય. યુગવંદનાનો કવિ મેઘાણી, એની થોડીક વાત કરીએ આપણે. પણ વાત એ કરવી છે કે મેઘાણી જે સમયે લખે છે એ સમય કેવો છે, યુગવંદનાની કવિતાઓ આવી કેમ, એવો પ્રશ્ન કરતા પહેલાં મેઘાણીના સમયને જરાક, કારણ કે આમ તો મોટાભાગના સર્જક પોતાના સમયનું સંતાન હોય છે, પણ મેઘાણી જેવા વિશેષ ભાવે પોતાના સમયનું સંતાન હોય છે. મેઘાણીનો જે સર્જનકાળ છે 1925થી 1947, એ ભારતીય ઇતિહાસનો બહુ જ મહત્ત્વનો ગાળો છે. આંદોલનોથી ભર્યો ભર્યો ગાળો છે. એક બાજુ અસહકાર આંદોલન, દાંડી કૂચ, બીજી બાજુ ભગતસિંહ અને એમના મિત્રોને ફાંસી, ખુદીરામ બોઝને ફાંસી, જતીન દાસનું સત્યાગ્રહમાં મૃત્યુ, 42ની હિન્દ છોડોની ક્રાંતિ, સુભાષચંદ્ર બોઝનું કોંગ્રેસમાંથી રાજીનામું અને આઝાદ હિન્દ ફૌજ બનાવવા માટે વિદેશ જતા રહેવું, આ પ્રબળ ઘટનાઓનો સનાતન અને શાશ્વતની શોધના નામે મુકાબલો ટાળે એ મેઘાણીની કલમ નહીં. આટલી બધી ઘટનાઓ બની રહી હોય ત્યારે એ બારી બહારના કવિ બની શકે એવી શક્યતા જ મેઘાણીના વ્યક્તિત્વ, કવિ વ્યક્તિત્વમાં નહોતી. મનજળ સ્થિર થયેલા ડોળાઈ ચૂક્યા હતા. મેઘાણીની કવિતા એ પ્રહલાદની કવિતાની જેમ નીતર્યા પાણીની નહીં, પણ ભરત મહેતા કહે છે એમ ડોળાયેલા પાણીની કવિતા હતી. અને એટલા માટે આ મેઘાણી કલકત્તાનું મેનેજર પદું છોડીને પેલો જાણીતો કાગળ લિખતન હું આવું છું એવો પત્ર લખી અને વતન પાછા આવે છે. પાછા આવીને માત્ર લોક સાહિત્યનું સંશોધન સંપાદન નથી કર્યું, મૌલિક સર્જન પણ એટલું જ એમણે કર્યું છે. યુગ વંદનાના આરંભે મુકાયેલું કસુંબીનો રંગ એ કાવ્ય સમગ્ર મેઘાણી સાહિત્યની પ્રસ્તાવના રૂપ છે, કહો કે પૂર્વ ભૂમિકા છે. જ્યાં જ્યાં કસુંબીનો રંગ જોયો ત્યાં ત્યાં મેઘાણીની કલમ ચાલી છે. કસુંબીના રંગ એટલે શું? શહાદત, બલિદાન, સમર્પણ દ્વારા અભાવપૂર્ણ જીવનમાં ઝઝૂમતું માનવ્ય, જીવનને અવરોધતા પરિબળો સામે ઝીંક ઝીલી રહેતું મનુષ્યનું આંતર સૌંદર્ય. એ અર્થમાં મેઘાણી એ વહેતા પાણીના શોધક હતા. મેઘાણીને કસુંબીના રંગના સંદર્ભે મૂલવવાના બદલે આપણા પરંપરાગત વિવેચને અને પ્રશંસકોએ પણ ખાલી લોક સાહિત્ય સાથે મેઘાણીને બાંધી દીધા અને એ રીતે એની કિંમત થોડીક ઓછી કરી દીધી. જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, તમે જુઓ એના આધારે તમે શિવાજીનું હાલરડું યાદ કરી શકો. બહેનીના કંઠે નીતરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ, તલવારનો વારસદાર જેવું કાવ્ય યાદ આવે. વીરોના લીલા બલિદાનોમાં ભભક્યો ફૂલમાળ, છેલ્લો કટોરો, વિદાય કે જતીન્દ્રના સંભારણા જેવી કવિતાઓ તમને યાદ આવે. સંતોના તંબુરથી ટપકેલો મસ્તીભર ચાખ્યો કસુંબીનો રંગ, એ એમને સોરઠી સંતવાણી માટે.
પીડિતોના આંસુડા ધારે હાહાકારે રેલ્યો કસુંબીનો રંગ, કાળ જાગે, વિરાટ દર્શન, બીડીઓ વાળનારીઓનું ગીત, દૂધવાળો, કોદાળીવાળો, આ તમામ કવિતાઓ તમને એક કાવ્યની પંક્તિએ પંક્તિએ દેખાય. નર્મદ યા હોમ કરીને પડો ફતેહ છે આગે એવી હાકલ કરે તો મેઘાણી આગે કદમ આગે કદમ આગે કદમ યારો ફનાના પંથ પર આગે કદમ એવો હોંકારો પૂરો પાડે. સુધારા સૈન્યનો કડખેદ છવ એવી નર્મદ જેવી પ્રતિબદ્ધતાનું તમને મેઘાણીમાં સાતત્ય જોવા મળશે. મેઘાણીની કવિતા પણ કડખેદની કવિતા છે. આ કવિતાએ તત્ક્ષણ પ્રત્યાયન સાધવાનું હોય છે, તરત સમજાય અને એ થોડીક બોલકી હોવાની. મેઘાણીએ કલમથી સિપાહીગીરી કરી છે. મેઘાણીની કવિતા એ સંઘોર્મીની કવિતા છે. આપણે લોક સાહિત્યને સંઘોર્મીનું સાહિત્ય કહીએ છીએ. મેઘાણીની કવિતાને ભરત મહેતા સંઘોર્મીની કવિતા કહે છે. યુગવંદનાની કવિતાઓ તમને પ્રથમ પુરુષ એકવચનની નહીં લાગે, એ બહુવચનની કવિતાઓ છે. એમની કવિતામાં ઓછામાં ઓછો હું વપરાયો છે અને વધારેમાં વધારે અમે આવે છે. અમે ખેતરેથી, વાડીએથી, જંગલને ઝાડીએથી, અમારે ઘર હતા વહાલા હતા, કે પછી રક્ત ટપકતી સો સો જોડી. મેઘાણીમાં સંઘોર્મીનું આ સાતત્ય તમે જોઈ શકો છો. અન્ય કોઈ કવિતા કરતાં કસુંબીનો રંગ જ મેઘાણીના દર્શનની પ્રધાન કવિતા છે. જઠરાગ્નિ ઉમાશંકર જોશીની કે ઘણ ઉઠાવ મારી ભૂજા મારે ઘણુંક ભાંગવું એ સુંદરમની પ્રધાન કૃતિ નથી. ઉમાશંકર કે સુંદરમમાં જોવા મળતી દલિત પીડિત પ્રીતિ વાળી રચનાઓ એ હકીકતે મેઘાણી ધારાનું સાતત્ય દેખાડે છે. એ મેઘાણીનો પ્રભાવ છે. નિકષ રેખા પુસ્તકમાં વિજયરાય વૈદ્ય લખે છે કે ગુજરાતી કવિતામાં આજે જે વિષય પરિવર્તન સિદ્ધ થયેલું આપણે જોઈએ છીએ એના આદ્ય દ્રષ્ટા કોણ? એ આદ્ય દ્રષ્ટાનું માન મેઘાણીને મળવું જોઈએ. ઇતિહાસ દૃષ્ટિએ ગાંધીયુગનો સમર્થ કવિ કોણ એ તો આખો યુગ પૂરો થશે અને એના સર્વ કવિઓની કાવ્ય સામગ્રી પૂરેપૂરી મળી ગયા પછી સમજાશે, પણ ગાંધીયુગનો સૌથી પહેલો કવિ એ તો મેઘાણી જ, એ વાત આજે સુનિશ્ચિત છે. ગાંધીયુગના આંદોલનો સૌથી પહેલાં, સૌથી વિશેષ અને સૌથી એકનિષ્ઠ રીતે ઝીલનાર કાવ્ય સંગ્રહ એ મેઘાણીનો યુગવંદના. આ આપણા બહુ સારા વિવેચક વિજયરાય વૈદ્યનું વિધાન છે.
અને આની સાથે સહમત થવાનું મન થાય, કારણ કે મેઘાણી હાલરડું લખે તો શિવાજીનું લખે, બાળકાવ્ય લખે તો ચારણ કન્યા લખે કે તલવારના વારસદારનું કાવ્ય લખે. 14 વર્ષની ચારણ કન્યાએ ગીરના સાવજને નસાડ્યાની ઘટનાને એ લયબદ્ધ કરે અને એક ખુમારીનું શિક્ષણ આપે. શિષ્ટ ઉર્મી કાવ્ય લખે તો વિદાય કે ફૂલમાળ કે વીર જતીન્દ્રના સંભારણા એવા કાવ્ય લખે. કથા કાવ્ય લખે તો કોઈનો લાડકવાયો. જે કાળે ગુજરાતમાં છૂટથી વ્યક્તિલક્ષી કાવ્યો લખાતા હતા ત્યારે 23 વર્ષના ભગતસિંહને અપાયેલી ફાંસી કે 84 દિવસની ભૂખ હડતાલ પછી મૃત્યુ પામેલા જતીનદાસની શહીદીને કવિ તરીકે મેઘાણી જ બિરદાવી શક્યા છે. ગુજરાત બહારની કોઈ વ્યક્તિ માટે આપણો કવિકંઠ પ્રવૃત્ત હતો તો મેઘાણી સ્વરૂપે હતો. ગાંધી પર છેલ્લો કટોરો જેવા 5-6 કાવ્યો લખનાર આ કવિ ગાંધી ફિલસૂફીથી સાવ સામેના છેડે કામ કરતા ભગતસિંહ વિશે ફૂલમાળ કે જતીન્દ્રના સંભારણામાં જતીન દાસને બિરદાવે છે. છેલ્લો કટોરો કાવ્ય વાંચી ગાંધીજીએ જે સંવેદન અનુભવ્યું એવું ફૂલમાળ વાંચીને ભગતસિંહ જીવતા રહ્યા હોત તો એ પણ અનુભવી શકત. રાષ્ટ્રીય શાયર ગાંધીએ કહ્યા, પણ મેઘાણી ગાંધીની આભા વર્તુળમાં ભાગ્યે જ આવ્યા. એમણે લખ્યું છે, ગાંધીજી વિશેની મારી કૃતિઓ માટે આટલું કહી શકું તેમ છું કે હું એમનો અનુયાયી નથી, એમના રાજકારણવાદ અથવા અધ્યાત્મવાદનો અભ્યાસી કે ભક્ત પણ નથી. એ તો ભગતસિંહ માટે પણ કવિતા લખી શકે. વીરા તારે નહોતો રે દોખીને નહોતો દાવ, વીરા તું તો તરસ્યો નહોતો રક્તનો હોજી. યુગવંદનાના ઘણા બધા કાવ્યો અનુસર્જનો છે, પણ મૂળ નહીં ચડે એવા કોઈનો લાડકવાયો જેવું કાવ્ય જોઈએ ત્યારે મૂળ કવિતાને પણ એ ચડે છે. એટલે જ વિજયરાય વૈદ્ય મેઘાણીની આ અનુવાદ પ્રવૃત્તિ કહો કે અનુસર્જન પ્રવૃત્તિ કહો એના વિશે કહે છે, મેઘાણીમાં ઉત્કટ શુશ્રુષા કુદાકુદ કરી રહી હોય છે, એટલે ભાષાંતર કરતી વખતે એ મૂળ કવિ પ્રત્યે વફાદારી, નમ્રતા અને આત્મવિલોપનની વૃત્તિ રાખી શકતા નથી અને ઝટઝટ સર્જન કરવાના ઉત્સાહના મૂળના પ્રતિસ્પર્ધી જેવા બની જાય છે. મૂળ સાથેનો એમનો સંબંધ અધીન સેવક જેવો નહીં, પણ ગુરુની સરસાઈ કરવા મથતા ચેલા જેવો હોય છે અને કોઈનો લાડકવાયો એનું ઉદાહરણ છે. ઇવન રવિન્દ્ર વીણાની કવિતાઓ પણ તમને એવું લાગે કે ટાગોરે જો આ કવિતાઓ વાંચે ને સમજે તો ટાગોરને એવું થાય કે મેઘાણી મને ચડી ગયા અમુક કવિતાઓ. કોઈનો લાડકવાયો વિશે ઉમાશંકર જોશીએ લખ્યું છે, ક્યાં એની દાવાનળની ફાળે વધતી લોકપ્રિયતા અને ક્યાં એનું કોક ચોપડીના ખૂણે પડી રહેલું મૂળ. માત્ર યુગવંદનાના કાવ્યો એના જ અનુસર્જનો નહીં, પણ તમે સૌરાષ્ટ્રની રસધારની વાર્તાઓની પણ અમુક પ્રકારનું અનુસર્જન તમે જોઈ શકો. મૂળભૂત રીતે મેઘાણી જ્યાં જ્યાં સારું જુએ ત્યાં એને પોતાની ભાષામાં લાવવા તલપાપડ હતા એ આપણે જોઈ શકીએ છીએ. વિરાટ દર્શન કે કાલ જાગે માં પ્રાણ નવો છે. છંદના કુંડળિયા ભલે પ્રાચીન હોય, દુહાના પ્રાચીન ઘાટમાં નવા પ્રાણના ઘોડા થનગનતા થાય છે. ધાર્મિક વિધિવિધાનોમાં મર્યાદિત છંદ પ્રજાના ક્રાંતિ ગીતનો રણકો લઈને આવે છે. જાગો જગના ક્ષુધાર્ત, જાગો દુર્બલ અશક્ત, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. કે સુના સમંદરની પાળે કોઈનો લાડકવાયો કે તમે ઓતરા દવાઈરા ઉઠો ઉઠો, આ કવિતામાં લોકગીતોના ઢાળ પરથી ક્રાંતિનો સિંધુડો ઢોલ ધ્રિબાંગ ધ્રિબાંગ બોલી ઉઠે છે. કદાચ સુંદરમના કોયા ભગતની ભજનવાણીની અવળવાણી પાછળ પણ આવો ઉપક્રમ છે, પણ એનો આરંભ મેઘાણીએ કર્યો છે. મેઘાણી પોતાને પારકા અનુભવનો ગાનારો કવિતાકાર ગણાવે છે. યુગવંદનાની પ્રસ્તાવનામાં મેઘાણી લખે છે, યુગવંદના નામ એ અર્થમાં અપાયું છે કે કોઈ ચિરંજીવી કાવ્ય તત્વથી પ્રેરાયેલ નહીં, પણ ચાલુ કાળના, ચાલુ કાળ એટલે કવિનો સમકા જે સમયગાળો છે તે, પણ ચાલુ કાળના બળોએ સ્ફુરાવેલા સમયજીવી ગીતો આમાં પ્રધાન સ્થાને છે. એટલે જ આ યુગને અર્પણ થયેલ અંજલિથી અધિક મહિમા તે ન માંગી શકે તેવા છે. એટલે પોતે કબૂલે છે, પણ હકીકતે આ માત્ર એમના સમયમાં બંધાઈ રહેતી કવિતા નથી.
મેઘાણીની કવિતા ભલે એમણે કબૂલ કર્યું હોય કે પોતે અનુસર્જક છે, એવું વારંવાર કબૂલે છે. પોતાની યુગવંદનાની રચનાઓને એ સમયજીવી કહે છે, પ્રાસંગિક ગણાવે છે. એ નમ્રતાના કારણે લોકોની અંદર કવિ મેઘાણી જીવતા રહ્યા. મેઘાણીની કવિતામાં સપાટ બયાની છે કે અભિધા સ્તરે કવિતા રહે છે એવું વિવેચકો કહે છે, પણ અભિધા સ્તરે રહેતી કવિતામાં કાવ્યકળા ન જ હોય એવું માની લેવું એ વધારે પડતું છે. ભરત મહેતા મેઘાણીની કવિતા માટે કહે છે કે મેઘાણીની કવિતા શેરડીના સાંઠાની કવિતા છે. એમાં રસ કરતાં કૂચા વિશેષ હોય, પણ એમાંથી ભરાયેલું કસુંબીના રંગનું પવાલું કોઈ પણ ગોળના ગાંગડા જેવી અંગત સંવેદનાની કવિતા કરતાં જુદી જ મીઠાશ અર્પે છે. એમની એક સાદી પંક્તિ તમે લઈ જુઓ. નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. અહીં નથીની સામે છે દ્વારા જે વિરોધ એણે ઊભો કર્યો છે, શી નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, એની અંદર જે બેફિકરાઈ છે અને અનંતતાથી બેવડાઈને એટલી ખબર છે એટલી કે માતની હાકલ પડી છે, એ એટલીથી જે મક્કમતા સૂચવાય છે, તો આ કાવ્ય કળા જ છે. શિવાજીનું હાલરડું તેમણે આજની નિશ્ચિતતા સામે કાલની અનિશ્ચિતતા તોળી તોડીને કાવ્ય ક્ષણને સર્જનાત્મક ભાવક ક્ષણમાં રૂપાંતરિત કરી છે. આજ માતા ચોડે ચૂમ્યું રે બાળા ઝીલ જો બેવડ ગાલ, કાલે તારા મોઢડા માથે ધુઆધર તોપ મંડાશે. વિદાય કાવ્યમાં આનાથી ઉલટું, આઝાદી માટે ફના થઈ ગયેલા 6 લાખ શહીદો જાણે છે કે નવી પેઢીને આવીને કહેતા હોય જાણે કે નવી પેઢીને આવીને કહેતા હોય એમ ગઈકાલ સામે આવતીકાલ મૂકે છે. કલેજા ફૂલના અંગાર સમ કરીને નીકળેલી પેઢી નવી પેઢીને કહે છે, અમારે ઘર હતા, વાલા હતા, ભાંડું હતા ને, પિતાની છાંય લીલી ગોદ માતાની હતી ને, બિરાદર નવ જવામ રાહથી છો દૂર રેજે, અમોને પંથ ભૂલેલા ભલે તું માની લેજે. ચારણ કન્યાનો લય કે કાલ જાગેનો ચારણ કન્યા કાવ્યનો લય કે કાલ જાગે કાવ્યનો પ્રારંભ કવિની સર્જકતાનો પરિચય આપે છે. આગે કદમ એ માર્ચિંગ સોંગ છે, તે કોઈ ગુજરાતી ન હોય એને ખબર પડે. ધણણ ડુંગરા બોલેમાં ધણણ જેવા રવાનુકારી શબ્દો, નીંદરું જેવી છૂટછાટ, મુક્તિ કદંબ જેવો સમાસ, ઓરડો ઓઢી અંગ સંતાડું જેવું કલ્પન એમની સર્જકતાના તરત હાથ ચડે એવા ઉદાહરણો છે. મા મને કોઈ દી સાંભળે નહીં કે તો મા વિનાનો શિશુનાયક પછીની પંક્તિમાં મા ક્યારે ક્યારે સાંભળે એવું પણ કે રવિન્દ્ર વીણાની અંદર. તો મેઘાણી કવિ તરીકે ગાંધી યુગનો કદાચ પહેલો કવિ છે એ આપણે કબૂલવું પડે.